નમસ્કાર મહાદેવર. અત્યારે દરદર પર શંકરના શ્રાવણ મહિનાના વિશેષ કાર્યક્રમમાં સતત ત્રીજા દિવસે આપણે આવી ગયા છીએ ભોળેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. તળાજાના દરબારગઢ વિસ્તારમાં નદીના સામા કાંઠા ઉપર આવેલા ભોળેશ્વર મહાદેવના મંદિરના આજે આપણે દર્શન કરવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈને રહેજો, માત્ર ને માત્ર THE VAVAD પર. અત્યારે મિત્રો આ ઊંચાઈ ઉપર એક મંદિર આવેલું છે ભોળેશ્વર, ત્યાં આપણે આવ્યા છીએ. જેમ મારી પાછળ તમે જોઈ રહ્યા છો તેમ નદીનો કિનારો છે. આમ તો શિવાલય અને નદીનો કિનારો એ તો સામાન્ય વાત કહેવાય, પરંતુ તળાજાની પવિત્ર જે નદી છે તળાજી નદીના નામથી ઓળખાય છે. આગળ જઈ અને શેત્રુંજીમાં ભળે છે અને પછી સમુદ્રમાં ભળી જાય છે. એવી તળાજી નદી એ કાયમના માટે ભોળેશ્વર મહાદેવના ચરણો પખાળતી હોય છે. આ તરફ નદી છે અને આ તરફ વિશાળ ડુંગરો, તળાજાની આન બાન અને શાન જેને આપણે માનીએ છીએ એવો તાલધ્વજ ડુંગર એ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં આપણે દર્શન કરી શકીએ છીએ. આ મંદિર ઉપર એબલ મંડપથી લઈ અને ખોડિયાર માતાજીના મંદિરથી માંડી અને જૈન ધર્મના દેરાસરો પણ આવેલા છે. આ એ જ ડુંગર છે જ્યાં નરસિંહ મહેતાએ પણ વિહાર કરેલા. તો એક તરફ છે પર્વતો, એક તરફ છે નદી અને એક તરફ વચ્ચે બિરાજમાન છે આપણા સૌના ભોળેશ્વર મહાદેવ. મિત્રો, આજે આપણે ભોળેશ્વર મહાદેવના પ્રાંગણમાં જ્યારે આવ્યા છીએ ત્યારે તેમના ઇતિહાસ વિશે પણ આપણા તળાજા લોકોને થોડીક માહિતી આપણે આપીએ. તો જે મહિના અમે પૂજારી સાથે વાતચીત કરી, તેઓ અત્યારે શણગારના શિવજીના જે શિવલિંગ છે એમના શણગારના કામમાં વ્યસ્ત છે. તેમણે અમને માહિતી આપી એ અમે આપને કહીએ છીએ. એક સમયે આજથી 300 વર્ષ પહેલાં, એટલે કે લગભગ 3 સદી પહેલાં, ભોળા રાજગોર નામના એક વ્યક્તિ હોય છે કે જેઓ પાલીતાણા પાસેના વડાળ ગામના મૂળ વતની હતા. તેઓ ભોળા રાજગોર નામના જે વ્યક્તિ હતા તેઓ પોતાની શ્રદ્ધાથી, પોતાની ભક્તિથી મહાદેવને પ્રસન્ન કરે છે અને તેમના જ વરદ હસ્તે આ મહાદેવનું સ્થાપન થયું હતું. આ શિવલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને એ ભોળા રાજગોરના શિવજી તરીકે તેઓ પ્રખ્યાત થયા. એના જ કારણે એ શિવલિંગ ભોળેશ્વર મહાદેવના નામથી આજે પ્રસિદ્ધ થયું છે. ત્યારબાદ મિત્રો, જે ભોળા રાજગોર નામના વ્યક્તિએ આ શિવલિંગની સ્થાપના કરી હતી તે આ મંદિરની સંપૂર્ણ જવાબદારી, વ્યવસ્થાપનની જવાબદારી એ એક સંન્યાસી એટલે સ્વામી શ્રી કાશિકાનંદજી મહારાજને સોંપી તેમને સુપ્રત કરી અને ચાલ્યા જાય છે. ત્યારબાદ જે સંન્યાસી હતા એવા સ્વામીજી કાશિકાનંદજી દ્વારા આ મંદિરની દેખરેખ રાખવામાં આવતી હતી. આ મંદિરની જે ધાર્મિક ગતિવિધિઓ હતી તે kashikanandji maharaj સંભાળતા હતા.
ત્યારબાદ તેમણે અહીંના જ એક સ્થાનિક એવા સાધુ પરિવારને આ મંદિરની દેખરેખ સોંપી અને ત્યારથી લઈ અને આજ દિવસ સુધી એ જે સાધુ પરિવાર છે આ મંદિરની દેખરેખ કરી રહ્યો છે અને મંદિરના પૂજારી તરીકે પણ આ સાધુ પરિવારના લોકો અત્યારે જવાબદારી નિભાવી રહ્યા છે. મિત્રો, આગળ જે મેં તમને વાત કરી એવા પરમ પૂજ્ય વંદનીય સ્વામી શ્રી કાશિકાનંદજી મહારાજની અહીં મૂર્તિ, એમનું સ્મારક અહીં બનાવવામાં આવ્યું છે. તેઓને આ મંદિરની જવાબદારી સોંપવામાં આવી હતી. તેમણે સારી રીતે આ મંદિરની પૂજા અર્ચના કરી, આ મંદિરની દેખરેખ કરી. ત્યારબાદ તેઓ જ્યારે ભારત ભ્રમણમાં ગયા ત્યારબાદ મેં આપને કીધું એમ પૂજારીશ્રીને સોંપવામાં આવેલી મંદિરની જવાબદારીઓ, તો એ જ રીતે અહીં kashikanandji maharaj જે સ્વામીજી હતા એમની સમાધિના પણ આપણે દર્શન કરી શકીએ છીએ અને વર્ષો જૂનું અને 300 વર્ષો જૂનું આ મંદિર અત્યારે આપણે વિડીયોમાં દર્શન કરી શકીએ છીએ. જ્યારે આપણે આ મંદિરમાં આવ્યા ત્યારે એક શ્રદ્ધાળુ અત્યારે અહીંયા જોવા મળે છે, એમની સાથે આપણે વાતચીત કરીએ. તમારું પૂરું નામ શું છે અને ક્યાંથી તમે આવો છો?
મારું નામ ભેડા રવિ, તળાજાથી આવું છું અને આ મંદિરની અંદર અમારી ફૂલ શ્રદ્ધા છે. દર સોમવારે અમે અહીંયા આવીએ છીએ, બરાબર. અને શ્રાવણ મહિનો બેઠો છે તો અમે સોમવારે અને કાયમિક પણ આવવાનું શરૂ કર્યું છે. પણ સોમનાથ દાદા જેવી પ્રતિમા છે એવું અમને અહીંયા અનુભૂતિ થાય છે. સાક્ષાત ભોળાનાથની સોમનાથ દાદાના દર્શન કરીએ એ રીતનું થાય છે અને ખૂબ જ સારી એમ ફિલિંગ આવે અંદરથી કે સવારે.
તો આ જે રવિભાઈ હતા એમનું કહેવાનું એમ છે કે જાણે સોમનાથમાં આવ્યા હોય એવી અનુભૂતિ થાય. અત્યારે તમે કંઈક અત્યારે તમે પ્રસાદી લઈને આવ્યા છો, તો એ શું પ્રસાદી છે અને એનો શું મહિમા છે?
સવારે પણ હું આવ્યો છું અને અત્યારે પણ. અત્યારે હું ચૂરમો લઈને આવ્યો છું પ્રસાદી ધરવા માટે ભોળાનાથને. અને અમારે જે કથાકાર છે મહાન શાસ્ત્રીજી, એના શાસ્ત્રોનો દ્વારા શ્લોક બ્લોક બધું બોલીએ છીએ અમે અને એ પ્રમાણે પૂજા વિધિ કરી ગુલાલ અબીલ ગુલાલ બધું ચડાવીએ છીએ, ચોખા છે એ બધું.
મિત્રો, આ હતા શ્રદ્ધાળુ કે જેઓ દર સોમવારે અહીં આવે છે, જાણે સોમનાથમાં આવ્યા એવી એમને પ્રતીતિ થાય છે. આજે લાડુનો ચૂરમાનો ભોગ લઈ અને મહાદેવને ચડાવવા માટે તેઓ આવ્યા છે. મિત્રો, જે તમે પાછળ મંદિર જોઈ રહ્યા છો એ શિવાલયની બાજુમાં એક રામજી મંદિર અને રાધાકૃષ્ણનું મંદિર પણ બનાવવામાં આવ્યું છે, જે શ્રી સ્વામી kashikanandji મહારાજની પ્રેરણાથી દોશી પરિવાર દ્વારા આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. 1976ની વૈશાખ વદ ત્રીજ અને બુધવારના દિવસે આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યારથી લઈ અને આજ દિવસ સુધી અહીં લોકો શિવાલયની સાથે સાથે મહાદેવની સાથે સાથે રામકૃષ્ણ અને રામ દરબારના પણ અહીં દર્શનનો લાભ લઈ શકે છે. મિત્રો, જેમ આપણે શિવાલયના દર્શન કર્યા, કૃષ્ણના અને રાધાજીના દર્શન કર્યા, રામ દરબારના દર્શન કર્યા, અહીંના જે સ્વામીજી હતા એક સમયના એમના આપણે દર્શન કર્યા. સાથે સાથે આપણા સૌરાષ્ટ્રમાં મંદિરની બાજુમાં એક પ્રતિમા મૂકવામાં આવે છે જેને કાકા બળિયાના નામથી ઓળખવામાં આવે છે. આપણા તળપદી ભાષામાં સૌ લોકો કાકા બળિયાના નામથી તેમને ઓળખે છે. તો એ કાકા બળિયાનું પણ અહીં સ્થાપન કરવામાં આવ્યું છે. અહીંથી અમને એક શ્રદ્ધાળુએ તેવું પણ જણાવ્યું છે કે આજે કાકા બળિયા તરીકે જે પ્રતિમાને લોકો પૂજે છે એ જ ખરા અર્થમાં જે અત્યારે ખાટુંશ્યામ તરીકે પૂજાઈ રહ્યા છે રાજસ્થાનની ધરતીમાં, એ ખાટુશ્યામજી મહારાજની પ્રતિકૃતિ એ જ કાકા બળિયામાં તે નાગરિકે કહ્યું તેમ તે જોઈ રહ્યા છે. ત્યારબાદ આપણે વાત કરીએ ભોળેશ્વર મહાદેવના ધાર્મિક પ્રવૃત્તિઓના જુદા જુદા વિભાગોની, તો દર મહિનાની શિવરાત્રિ જે હોય છે, 12 મહિનામાં 12 શિવરાત્રિઓ અહીં ઉજવવામાં આવતી હોય છે. દર મહિનાની શિવરાત્રિના દિવસે રાત્રે 12 વાગ્યા સુધી અહીં મહાપૂજાનું આયોજન કરવામાં આવે છે. સતત 12 વાગ્યા સુધી રાત્રિના મહાદેવની આરાધના કરવામાં આવે છે અને મહાદેવની શાસ્ત્રોક્ત વિધિ દ્વારા, શાસ્ત્રોક્ત ગતિવિધિઓ દ્વારા મહાદેવની પૂજા કરવામાં આવે છે અને મહાશિવરાત્રિના દિવસે વિશેષ પર્વનું આયોજન કરવામાં આવે છે. જેમ મિત્રો આપણે ખાટુંશ્યામની વાત કરી, કાકા બળિયા દેવની વાત કરી, એ જ રીતે મંદિરમાં બાજુમાં એક સ્થાનક હોય છે શીતળા માતાજીનું, એ પણ આ ભોળેશ્વર મહાદેવના મંદિરમાં આપણે જોઈ શકીએ છીએ. શીતળા માતાના પણ દર્શન કરી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો અહીંના જે અત્યારે પૂજારી શ્રીઓ છે, ગોસ્વામી પરિવારમાંથી તેઓ આવે છે. તેઓ અત્યારે મંદિરના શિવજીના શૃંગાર કાર્યમાં અત્યારે વ્યસ્ત છે. શ્રાવણ મહિનામાં વિશેષ શૃંગાર કરવામાં આવતો હોય છે. તો વિડીયોના અંતમાં અમે આપ સૌને ભોળેશ્વર મહાદેવના શૃંગારના દર્શન પણ કરાવીશું. તો આપણે આ મંદિરના ઇતિહાસની વાત કરી. અત્યારે જે વર્તમાનમાં મંદિર ઊભું છે એમનો જીર્ણોદ્ધાર ઈસવીસન 1994થી લઈ અને 96ની વચ્ચે કરવામાં આવ્યો હતો અને એ સમયે જુદા જુદા દાતાશ્રીઓ દ્વારા આ મંદિરને દાન પેટે અમુક રકમો આપવામાં આવી હતી. તેમની નામાવલી આ તકતીમાં આપણે જોઈ શકીએ છીએ. ઈસવીસન 1994થી લઈ અને 96ની વચ્ચે થયેલા જીર્ણોદ્ધારમાં તળાજાના સ્થાનિક દાતારોએ દાન કર્યું હતું. જુદા જુદા મુંબઈ, રાજકોટ, સુરત સહિતના ઘણા શહેરોમાંથી દાતાશ્રીઓએ આ ભોળેશ્વર મહાદેવના મંદિરના જીર્ણોદ્ધાર માટે પોતાની યથાશક્તિ રકમ દાન પેટે આ મંદિરને આપી હતી. મિત્રો, આ ભોળેશ્વર મહાદેવના પ્રાંગણમાં અત્યારે આપણે ચાલી રહ્યા છીએ. અહીં બાકડાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે વિશેષ પર્વ હોય, ખાસ કરીને શ્રાવણ મહિનાના તહેવારો હોય, શ્રાવણ મહિનાના સોમવાર હોય, ત્યારે અહીં ભક્તોની, શ્રદ્ધાળુઓની મોટી ભીડ જોવા મળે છે. લોકો મનની શાંતિ માટે આ બાકડાઓ ઉપર બેસી અને મહાદેવની આરાધના કરતા હોય છે. આજે પીપળનું વૃક્ષ છે, એમને પણ ધાર્મિક ગતિવિધિઓ સાથે આપણા શાસ્ત્રોમાં પણ જોડવામાં આવ્યું છે. પવિત્ર પીપળાને ગણવામાં આવે છે. તો આ પીપળાની સાથે પણ લોકો પોતાના પિતૃને જોડી અને એમનું પણ પૂજન કરતા હોય છે. તો એવા ભોળેશ્વર મહાદેવના આજે આપણે દર્શન કર્યા. આવનારા સમયમાં આપણે અનેક શિવાલયોના દર્શન કરવાના છીએ. દર દર પર શંકરના કાર્યક્રમમાં પ્રતિદિન અમારી સાથે જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર THE VAVAD પર.